વાઘોડિયા રોડ સૂર્યનગર બસ સ્ટેન્ડ પાસે શિવાંશ ફ્લેટની દિવાલ અચાનક તૂટી પડતા રહીશોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. સદનસીબે નીચે કોઈ હાજર નહીં હોવાથી મોટી જાનહાની થતાં ટળી હતી. વડોદરા શહેરમાં હજુ પણ ઘણા એવા જર્જરિત મકાનો છે જે પડપડો થઈ રહ્યા છે. પાલિકા દ્વારા અગાઉ નિર્ભયતાની નોટિસો ફટકારી સંતોષ માન્યો, જોકે આજે પણ આવા મકાનો મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહ્યા છે. છતાં તંત્રના પેટનું પાણી હલી નથી રહ્યું. તેવામાં શનિવારે આવો જ એક જર્જરિત મકાનની દિવાલ તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. શહેરના પૂર્વ વિસ્તારમાં આ પ્રકારની ઘટના બની હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી, જેથી તંત્રે રાહતનો શ્વાસ લીધો હતો. ફાયર બ્રિગેડમાંથી મળતી માહિતી અનુસાર વાઘોડિયા રોડ કૈલાસ સોસાયટી પાસે વર્ષો જૂનો શિવાંશ ફ્લેટ આવેલો છે. શનિવારે સાંજે આ ફ્લેટમાં એક દુકાનની ગેલેરીનો ભાગ કડડબોસ થયો હતો, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે ફફડાટ ફેલાયો હતો. બનાવ અંગેની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચ્યા હતા અને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
નીચે કામ કરતો હતો, અચાનક ઉપરથી નીચે પડ્યો એટલે હું ભાગી ગયો.
એટલે કોઈને ઈજા થઈ છે?
બીજા કોને નહીં થયું.
કેટલું નુકસાન થયું તમારું?
નુકસાન તો થયું છે સાહેબ.
કેટલું નુકસાન થયું છે આશરે?
એ તો ખાલી કરે તોડે.
શેડ બેડ બધું તૂટી ગયું.
કયા વિસ્તારમાં આ ઘટના બની?
આપણે વાઘોડિયા રોડ, વાઘોડિયા રોડ, કલ્પના સોસાયટીની સામે શિવમ ફ્લેટ.
વાઘોડિયા રોડ, કલ્પના સોસાયટીની સામે.
આપનો પરિચય, આપનું નામ?
લગભગ 7, 7:30ની વચ્ચે ભગવાનની દયા છે કે હું અહીંયા હાજર નહોતો અને પડ્યો એટલે હું તો કોઈ પ્રસંગમાં ગયો હતો, તો મને ફોન આવ્યો એટલે હું ઇમિડિયેટલી બધું છોડીને પાછો અહીંયા આવ્યો. અહીંયા એને જોયું તો મારા ઘરની બી આગલી પેરાપેટની દીવાર જે છે આખી હેઠી પડી છે. મારી બાજુનું ઘર છે એને ડ્રોઈંગ રૂમની એને બધી દીવારો આખી હેઠી પડી. નીચે ત્રણ દુકાનો હતી, કિશુભાઈ કરીને છે, એને ખાસું નુકસાન થયું છે. અને 2001માં આ બિલ્ડિંગ બની ગયેલું, 2002માં શિફ્ટ થયો અહીંયા. ત્યારથી આજ સુધીમાં કોઈ બિલ્ડર અહીંયા જોવા નથી આવ્યું કે કોઈને કે લેવા દેવા નથી. જે બિલ્ડરોના પોતાના ઘરો છે એ ખાલી ભાડું ખાય છે કે ખાલી રાખે છે, એ ગમે તે, પણ એમને કે લેવા દેવા નથી.
આ ઘટનામાં કોઈને ઈજા થઈ છે?
એ બી ઉપરવાળાની મહેર હતી કે સમજો કે ભાઈ બીજા કોઈ કહેતા કોઈને નથી.
આ કયો વિસ્તાર છે?
આ કલ્પના સોસાયટી, વાઘોડિયા રોડની સામે શિવાંગ ફ્લેટ.
આપનું નામ?